તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા vlog માં. આ છે આપણો પહેલો vlog. આપણે વાળ બાળ કપાવીને રેડી થઈ ગયા છીએ. હવે ખાવા બેસીશું, ખાઈને આપણે મળીએ બધાને. ખાઈને પછી આપણે જવાનું છે નાવા. તો મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આપણે જવાનું છે લગ્નમાં. તો બન્યા રહેજો આપણા vlogમાં, ત્યાં જઈને મળીએ બધાને. તો મિત્રો, આપણે બે ગયા છીએ બસમાં તૈયાર બેર થઈને. જોઈ શકો છો તમે. સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને, like subscribe કરી દેજો. જોઈ લો, આ બસ છે હિંમત, આ છે આપણી સ્ટીક. તો આપણે બંને રહેજો આપણા vlogમાં. પછી આપણે લગ્નમાંથી આવીને આપણે બે જતા ગામમાં. તમને તો ખબર છે આપણું ઠેકાણું છે, મંદિર સિવાય જાય છે નહીં. તો હું અને કાકા ને ભાઈબંધ બેઠા હતા મંદિરે. તો મિત્રો, આપણે અહીંયા vlog પૂરો કરીએ છીએ. તો માફ કરી દેજો, આપણે થોડોક નાનો vlog બનાવ્યો અને કંઈ ડિટેલ દીધી નથી. તો like એન્ડ subscribe કરી દેજો. હાલો આવજો, બાય બાય.